છેલ્લા કેટલાક સમયથી ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં રહેલી ખટાશ હવે અમુક હદે દૂર થવા લાગી છે. તો માલદીવ સાથેના સંબંધો પર વિદેશ મંત્રી એસ જયશંકરે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. એસ જયશંકરે શુક્રવારે કહ્યું હતું કે માલદીવ સાથે ભારતની ભાગીદારી એકબીજાના કલ્યાણ અને હિત માટે સાથે મળીને કામ કરવાની ઊંડી ઈચ્છા પર આધારિત છે. તો તમને જણાવી દઈએ કે જયશંકર માલદીવ સાથે દ્વિપક્ષીય સંબંધોને પુનઃસ્થાપિત કરવા માટે ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે શુક્રવાર સાંજે માલે પહોંચ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.